વર્ષોથી થતા અન્યાય અને અત્યાચારોની સામે લડવા માટે, Koli Samaj અને ઠાકોર સમાજના હક અને અધિકાર માટે, કોળી સમાજના ઉપર થતા જુલમો માટે તારીખ નવમીના રોજ મહાસંમેલનનું જે આયોજન થવા જઈ રહ્યું છે, આમાં ખૂબ જ મોટી સંખ્યામાં કોળી અને ઠાકોર સમાજના લોકોને, યુવાનોને, વડીલોને, આગેવાનોને, મહિલાઓને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા માટે મારી નમ્ર વિનંતી છે અને ભાવભર્યું નિમંત્રણ છે. મિત્રો, આ સંમેલન માત્ર ને માત્ર સામાજિક સંમેલન હોય, કોઈ પણ પ્રકારની રાજકીય બાબત, રાજકીય ચર્ચા કે રાજકીય એજન્ડા આ સંમેલનની અંદર નથી. આ સંમેલનની અંદર બેનર પણ સામાજિક છે, માત્ર ને માત્ર કોળી અને ઠાકોર સમાજ માટેનું જ બેનર હશે. આ મંચ ઉપરથી કોળી અને ઠાકોર સમાજના વિકાસ માટેની, કોળી સમાજ અને ઠાકોર સમાજના ઉત્થાનની, પ્રગતિની, વિકાસની જ વાતો થવાની છે. તો મિત્રો, આ ખાસ તમામ સમાજના લોકોએ, મંડળોએ, સામાજિક અને રાજકીય આગેવાનોએ આ બાબતે નોંધ લેવી. બીજી વાત એ મિત્રો કે ભૂતકાળમાં આ મુદ્દાને લઈ અને જે ઘનશ્યામભાઈ રાજપરા છે, એનો પીડિત પરિવાર છે, એની હત્યા થઈ ત્યારથી લઈને આજ સુધી ઘણા બધા સમાજના લોકો, રાજકીય અને સામાજિક આગેવાનો જે વિવિધ પાર્ટીમાં હોય, સમાજના હોય, તે લોકોએ તન, મન અને ધનથી આ લડાઈમાં મદદ કરી છે, સપોર્ટ કર્યો છે. એમનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું. પરંતુ નવમી તારીખે જે સંમેલન થવા જઈ રહ્યું છે, તો મિત્રો ખાસ અમારી વિનંતી છે, આખી સમિતિની વિનંતી છે, મારી વિનંતી છે કે આ સંમેલનની અંદર માત્ર ને માત્ર કોળી અને ઠાકોર સમાજનું સંમેલન છે, તો કોળી અને ઠાકોર સમાજ સિવાયના રાજકીય સામે સામાજિક આગેવાનો અને કોઈ પણ મિત્રોએ આમાં જોડાવું નહીં એવી મારી ખાસ નમ્ર વિનંતી.